નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મંગળવારની અશુભ રાત ત્યારે મિત્રો મહાકુંભમાં નાસાભાગી 17 શ્રદ્ધાળુના મોત, મૃત્યુઆંક વધી શકે છે. ત્યારે મિત્રો આપને વિગતવાર વાત કરીએ તો મહાકુંભમાં મંગળવારની રાત સંગમ નગરી પર ત્યારે અશુભ બની ગઈ છે. મહાકુંભમાં ભીડ એટલી વધી ગઈ કે નાસાભાગી મચી ગઈ હતી, જેમાં 17 લોકોના મોત થયા છે. જોકે મૃત્યુઆંક ઘણો વધારે હોવાનું કહેવાય છે. મોટી સંખ્યામાં લોકો ઘાયલ થયા છે. ઘાયલોને મહાકુંભ હોસ્પિટલમાં લઈ જતી એમ્બ્યુલન્સો લાંબી કતાર લાગી છે. સમગ્ર વહીવટીતંત્ર રાહત અને બચાવ કાર્યમાં વ્યસ્ત છે. ત્યારે પ્રયાગરાજમાં મહાકુંભ ત્યારે 2025 દરમિયાન ભક્તોની ભારે ભીડ અને નાસાભાગી વચ્ચે ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે એક મહત્વપૂર્ણ અપીલ કરી છે કે તેમને ભક્તોને કોઈપણ પ્રકારની અફવાઓ પર ધ્યાન ન આપવા અને વહીવટીતંત્ર દ્વારા આપવામાં આવેલી સૂચનાઓનું પાલન કરવા વિનંતી કરી છે. યોગીએ કહ્યું કે મા ગંગાના દરેક ઘાટ પર સ્નાનની વ્યવસ્થા કરવામાં આવી છે, જેના માટે સુરક્ષા અને ટ્રાફિક વ્યવસ્થા પણ ત્યારે નજર રાખવામાં આવી રહી છે. વહીવટીતંત્રે સ્નાન માટે અલગ અલગ ઘાટ તૈયાર કર્યા છે, જ્યાં શ્રદ્ધાળુને સરળતાથી ત્યારે મિત્રો સ્નાન કરી શકે. એમાં સીએમ યોગીએ ભક્તોને વહીવટીતંત્ર સહયોગ આપવા અને ત્યારે મિત્રો સુગમ ત્યારે સ્નાન વ્યવસ્થા જાળવવામાં મદદ કરવા અપીલ કરી છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.